આપ સૌને મારા સાદર પ્રણામ. અખાત્રીજના દિવસે અમુક ઉપાયો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, તો તે ઉપાયો કયા છે તે આપણે જોઈશું. જો તમે આ દિવસે સોનું ન ખરીદી શકો તો જવ ખરીદી શકો છો. તેને સોના સમાન માનવામાં આવે છે અને જેનાથી દેવી લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં હંમેશા રહે છે. પૂજા સ્થાન પર એક નાળિયેરની સ્થાપના કરો, જેથી પૈસાની સમસ્યા દૂર થશે. અગિયાર કોડીને લાલ કાપડમાં બાંધીને પૂજા સ્થાન પર રાખો. તુલસીના અગિયાર પાન ધોઈને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. પછી તમારા વ્યવસાયના સ્થાને મૂકી દો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને કાર્યમાં ખૂબ જ સફળતા મળશે. ખાસ ધ્યાન રાખવું કે તુલસી આજે તોડવા નહીં, આગલા દિવસે તોડીને રાખવા. પાણી ભરેલા કળશનું દાન કરવું, જેનાથી આર્થિક સંકટમાંથી રાહત મળે છે. આજે આસોપાલવનું તોરણ બનાવીને ઘરના દ્વારે લગાડવું, જેનાથી ધન અને સમૃદ્ધિ મળે છે. તુલસીની પૂજા કરવી અને દીવો પ્રગટાવવો. આમ આપણે આ વિડીયોમાં મા લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાયો જોયા, જે કરવાથી માતા લક્ષ્મી સદૈવ આપણી સાથે રહે છે. તો આ પર્વના દિવસે પ્રાર્થના કરીએ કે દરેકની પાસે અખૂટ સંપત્તિ રહે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.